વાગી વાગી.
આપણને આ ભાઈ જેમ ના આવડે, આ ભાઈ તો અલગ વગાડે.
ધજાના દર્શન જો અહીંથી કરી લ્યો. તમને કેવું ફીલ થાય છે સ્વર્ગમાં આવીને? હવે બહારથી મંદિરનો વ્યૂ બતાવું, જો આવો વ્યૂ છે સરસ મજાનો. ગાય અહીંથી વ્યૂ જો કેવો આવે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્ર, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં. તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ. કારણ કે આપણે કાલના વિડીયોમાં તમને નહોતું કીધું ક્યાં આવ્યા. આપણે આવ્યા છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. અને અત્યારે કાલે આપણે હાલના દ્વારકા પહોંચ્યા હતા અને નાઇટ અહીંયા કરીને કાલે આપણે આવ્યા એટલે તરત દ્વારકાધીશના દર્શન કરી આવ્યા હતા. અને અત્યારમાં તો એટલું પબ્લિક આવ્યું છે ને તે વાત જવા દો. દ્વારકાધીશના દર્શન અત્યારે થાય એમ છે જ નહીં. અને આપણે અત્યારમાં વાગ્યા છે 5:30 ને બધા જાગી ગયા છે. શું કહેવો અંકિતભાઈ?
રાતે ગયા હતા પણ રાતે તે બહુ મોડું થઈ ગયું, પછી કાંઈ રૂમ મળે નહીં, એટલે પછી આ ગોડાઉનમાં હોવું પડ્યું. બતાવો ગોડાઉન.
આ જવો આપણે અહીંયા સુઈ ગયા હતા, અંદર તો કંઈ રૂમ મળ્યો નહીં એવું. આજ તો ફૂલ ટ્રાફિક હતી નહીં.
ટ્રાફિક અત્યારે લાઈન બહાર લગી છે, અત્યારે દર્શન થાય એમ જ ના.
અને અહીંયા જો આપણે દોરાવાનું કામકાજ હાલે છે હો. જય દ્વારકાધીશ. કૃષ્ણા, વાહ ભાઈ વાહ, મસ્ત લખાયું.
સરખું પડ્યું છે.
Ready ready, Radhe Krishna.
तो दादा आजा बेर माँ के नीचे बारे कोबलो हो जाएगा मैं छे।
ઊભા થાવ.
ले बेटा बाल नीचे करो, बाल बाल केश। जापे कृपा राम की होवे तापर कृपा करे सबको। अखंड सौभाग्यवती भव, सदा सुहागन रखे महादेव। आप लोगों की जोड़ी अमर रखे परमात्मा। समान दाता नारायण।
આપણું પડી ગયું છે, જોઈ લો
बैठने को तो सरी।
કેવું લાગે આ કૃષ્ણ લખાયેલું તે બધા કમેન્ટમાં કહેજો કેમ લાગે છે અંકિતભાઈ. હવે અમારા મેડમ જાગ્યા છે પડાવવા માટે, જોઈ લો. ગુડ મોર્નિંગ,
ઓમ નમો નારાયણ.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તમારે મસ્ત પડ્યો, અંકિત એનું પડાયું.
એને ન પડાયું.
बढ़िया लगा दिया। राधे राधे।
રાધે રાધે.
सुहागन रखे महादेव। ओम नमो भगवते वासुदेवाय नमो। राधे राधे। आजा बेटा, आजा आजा।
Ready, okay okay,
એક તો લગાડ જાય, આમ રાખ તો રાધે રાધે ત્રણ થઈ જાય.
राधे
બસ લ્યો,
બતાવો.
वाह भगवान, तिलक चंदन।
વાહ ભાઈ વાહ,
થાય ને પછી સારું લાગે. એનો મારે માથું ઓળવવાનું છે.
મુરલી બજૈયા કૃષ્ણ કનૈયા.
હારી વાગે ને પછી પેલા ટ્રાય મારવા દેશો, વગાડવા દેશો? હે, એટલે પણ એમ નહીં, મોણી એમ કરાવશે પણ અમને ખબર પડવી જોઈએ ને હારી વાગે કે નહીં, તો લેવી ને.
બોણી બોણી
ક્યાં હતા વગાડો.
વાગી વાગી.
આપણને આ ભાઈ જેમ ના આવડે, આ ભાઈ તો અલગ વગાડે. પેનની પડી રહી મેં આ ઓલું ઓલી હા, ઈ ગીત નું વગાડ્યો.
મેરે નાલ તું ઉસલે બધા.
આમ હે વગાડો તો એકવાર.
કેવું મસ્ત આવડે. અરે વાહ, વગાડો વગાડો વગાડો.
આ તો વગાડો, વગાડો તો. તું વગાડ, મને ના આવડતી. ખાલી ફૂંક તો માર. ખાલી ફૂંક મારતા જ આવડે.
આ મેરે નાલ તો ઉસલે બધા. વાહ ભાઈ, વગાડ્યું.
અલે મને ગીત ના આવડતું.
શું છે આનું? 20 રૂપિયા. પણ વગાડતા ના આવડતું હું લઈને કરી?
માગો 20 અને આપે 30, એનું નામ દ્વારિકાધીશ. દ્વારિકાધીશ.
મિત્રો, તમને હું નજદીકથી તો દ્વારકાધીશના દર્શન નહીં કરાવી શકું, પણ અહીંથી તમે ધજાના દર્શન કરી લેજો ને તોય તે તમારા કોઈ દી આબરૂના ધજાગરા નહીં થવા દે મારો દ્વારકાવાળો. તો તમે ધજાના દર્શન જો અહીંથી કરી લ્યો અને બધા જય દ્વારકાધીશની કમેન્ટ કરી નાખજો. અને ટ્રાફિક અત્યારે ફૂલે ફૂલ છે. જો આ બધું અહીંયા છે ને પબ્લિક જ છે, જો ચારે બાજુ જો. અને ઓલપાન સાઈડમાં તો છે ને દ્વારકાધીશના દર્શન કરવા માટે કેટલી લાઈન છે, એટલે ઓલાપણેથી તે ઠેઠ અહીંયા સુધીની લાઈન લાગેલી છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. જોઈ લો મિત્રો, ટ્રાફિક જોવો તમે, ક્યાં સુધી લાઈન છે. અંકિતભાઈ, ઓ અંકિતભાઈ, કેટલી લાઈન છે?
અરે બહુ ટ્રાફિક છે.
આપણે સાંજે દર્શન કરી આવ્યા એમાં મેં આવી ગયો.
હા, મેળ આવી ગયો. અત્યારે તો હવે જવાય એમ જ નથી. કીધું તું આપણે.
જો લાઈન જોવો તમે, ફરતો વ્યૂ બતાવું દ્વારકાનો અત્યારમાં. તો મિત્રો, આપણે છે ને હવે દ્વારકાધીશની રજા લઈને જવાનું છે બેટ દ્વારકા. તમને આજે અગાઉ કહી દઉં છું, ઓલા વખતે નથી કીધું, હવે કહી દઉં, બેટ દ્વારકા જવાનું છે ને. અત્યારે આપણે નીકળી જઈએ છીએ બહાર. જો બધા હાલ્યા જાય છે. હું અંકિતભાઈ, મજા આવી ને?
બા મજા આવી ગઈ. હવે બેટ દ્વારકા જવું છે.
ત્યાં એન્જોય કરવાનો છે,
હા, ત્યાં જઈને એન્જોય કરીને નાવા બાવાનું છે, પછી ત્યાંથી ટ્રેનમાં બેસી જવાનું છે, એટલે ઘર ભેગી ના.
નાવાનું છે. ઓય, તમે શું કહેવા માંગશો, મજા આવી કે ન આવી?
મજા ન આવે દ્વારકા કોને નો મજા આવે?
એમ વાહ,
તો પછી મને તો એવું મન હતું અહીંયા રહી જાવ, પણ ઘરે જવું પડે ને. હા એમ એટલે નકર તો આ ગીત કેવા હારા વાગે ને મને ઘરે જવાનું મન નથી થતું.
જવું તો પડે ને.
તોય હવે જાય હળવું હળવું.
આપણે તો રહેવું ઘણું, પણ જવું પડે ને ઘરે.
હા એમ તો પછી
દ્વારકા મેકીને જવાનું કોને મન હોય?
આપણા ભાઈ કઈ આપણા ઘર હોત તો સારું હતું કા.
તમને કેવું ફીલ થાય છે સ્વર્ગમાં આવીને?
ઘરે જવાનું મન નથી થતું એવું.
હે, વાહ ભાઈ, અહીંયા બધાને એવું જ થાય, પણ જવું પડે ને.
સાઉથ પડે ને, આજે બીજો દિવસ થઈ ગયો છે.
તમને કેવું લાગ્યું દ્વારકા?
મને તો મજા આવી ગઈ, મારે તો આવવું જ નતું, મારે તો
તોય ઘરે ક્યાં છે?
હા, બધા એમ જ કે અહીંયા ને અહીંયા જ રહેવું, કોઈને જવું જ નથી ઘેરે.
અહીંયા રહેવું હતું. હં હા, હવે બેટ દ્વારકા જવું છે ને એટલે, નકર તો અહીં રહેવું હતું.
તો મિત્રો છેલ્લા ગેટના દર્શન કરી લો, દ્વારાવતી મોક્ષ દ્વાર. મિત્રો આપણે દ્વારકાથી આવ્યા છીએ રૂકમણી માતાના મંદિરે દર્શન કરવા માટે, અને અહીંયા આપણે તમને રૂકમણી માતાના દર્શન કરાવું. જો કેવું મંદિર છે, દ્વારકાધીશની કોપી છે આ. થોડુંક ઓલા કરતાં નાનું છે દ્વારકાધીશ કરતાં, પણ મંદિરની કોપી તો કોપી છે નહીં, બંને સેમ જ મંદિર છે. ઓ કેવું મંદિર છે?
બહુ મસ્ત છે. સામે છે એવું જ છે, પણ થોડુંક નાનું છે. આ રૂક્ષ્મણી ઓલું છે, શું કહેવાય?
હા, અને અહીંયા ટ્રાફિક એટલી જ છે હો, જો ફરતી ટ્રાફિક અહીંયા છે. રૂકમણી માતાના દર્શન કરી લીધા ને હવે જવાનું છે પાછું નેક્સ્ટ મંદિરે, અને એ ક્યાં જવાનું એ કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો એટલે ખબર પડી જાય તમને. તને ખબર છે ક્યાં જવાનું?
મને બધી ખબર છે ક્યાં જવાનું છે, પણ હજી ખરીદી અહીંથી કાંઈક વસ્તુ નથી લઈ જવાની યાદી માટે.
અહીંયા પણ બજારે જાવું તો મોડું થઈ જાય, ઓલા રિક્ષાવાળા વાટે છે, ખબર છે?
અને આ રિક્ષા તો પછી બંધાવેલી છે નહીં?
હા, ફોટો પાડવાનો છે.
પાડવાનો હોય ને, બહુ ગળદી છે જો વાત કહેવાની છે.
ટ્રાફિક બહુ છે જો, અહીંયા બધા કાંઈક કે છે હો કાનમાં. તમારે હું કેવા જવું છે કાનમાં?
હા લે, મારે ઈચ્છા હોય ને બધાને હોય તો હું કે આવું.
જો અહીંયા કાંઈક કાનમાં કે છે તમે.
તો આ તારી ગયા.
હું કીધું મને તો કયો, હું કીધું, હું કીધું?
હે, એ કેવા ન હોય ને કે પૂરું ન થાય.
તમને અંદરથી ભોળાનાથના દર્શન કરાવ્યા અને હવે બહારથી મંદિરનો વ્યૂ બતાવું. જો આવો વ્યૂ છે સરસ મજાનો. અને અહીંયા આપણે એક ભોળાનાથની મૂર્તિ જોવો તમે, કવડી સાઈઝમાં છે. સામેની સાઈડ આપણે જઈશું પછી તમને સામેની સાઈડ બતાવીશ. કયા ભોળાનાથના દર્શન? મજા આવી?
બહુ મજા આવી, પણ
લે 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 લે, એને મારી પાસે આવવું છે.
હું પેલા નાવા ધોવાનું ગોતું છે.
મારા પાસે આવું હાલ.
નાવાનું આપણે છે નથી કેવું હજી, નકર વિડીયોમાં ખબર પડી જાય. એટલે આટલી બસ હવે, નકર વિડીયોમાં ખબર પડી જાય કાં બધાને કે હવે ક્યાં જવાના એમ. નેક્સ્ટ ક્યાં જવાના ને કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો તો ખબર પડી જાય.
મૂર્તિ બતાવે સાયકલ.
વાહ, જય શનિદેવ. ગાય અહીંથી વ્યૂ જો કેવો આવે. વાહ, વન્ડરફુલ હો. કેમ છે?
એક નંબર. મારી માથે હાથ રાખ્યો.
મારી માથે હાથ રાખેલો છે. ભવાના છે તો મારી માથે હાથ રાખ્યો હો, જો છે ને.
તમે માથે રાખ્યો?
હા, તમારી માથે નહીં રાખે.
મારી માથે
ડોક ઊંચી કરીને ક્યાં સુધી દેખાય એટલી ઊંચી મૂર્તિ છે. લે બાલકૃષ્ણ જો, આ બાલકૃષ્ણ, બાલકૃષ્ણ જો. હાલો હાલો, જોઈ લીધા. ફોટોશૂટ નથી કરવા? હે,
કરવાનું છે ને. હું બધાને ગોતું છું, એકલી કોઈ નહીં કરું, એકલી કર પાડદો થાય.
હાલો આપણે બંને કરી નાખીએ. હાલો મિત્રો, તો તમને નાગેશ્વરના દર્શન કરાવી દીધા છે, રૂકમણી માતાના દર્શન કરાવી દીધા અને તમને દ્વારકાધીશના દર્શન કરાવી દીધા, ત્રણ ત્રણ દર્શન કરાવી દીધા છે. તો બધા લાઈક એક કરી નાખજો અને વિડીયો આપણે અહીંયા કરીએ પૂરો, કેમ કે હજી આપણે ઘણી જગ્યાએ ફરવાનું બાકી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં પાછા કાલ બન્યા રહીજો. તો આજનો વિડીયો આપણે કરીએ અહીંયા પૂરો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. અને હવે ફરી મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.